સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો. હા, જુઓ, આ કાર્ડમાં ચિત્રો દોરેલા છે. એ ચિત્રનું નામ તમારે લખવાનું છે. ચિત્ર ઓળખવાનું અને તેનું નામ લખવાનું. ચાલો, પહેલાં ચિત્રોના નામ આપણે બોલી જઈએ. તમારે ચિત્ર જોવાનું અને નામ બોલવાનું. બોલો તો બેટા.
કાતર, નગારું, કેરી, સફરજન,
ધજા.
નાવડી,
લોટો. આ શેનું ચિત્ર છે? લોટો, ત્રાજવું,
છત્રી, ઘડિયાળ.
ઘડિયાળ. જો, ચિત્રને તમે ઓળખી લીધા છે. હવે તમારે એનું નામ લખવાનું છે. પહેલાં આપણે સ્લેટમાં લખીએ અને પછી દરેક ચિત્રનું નામ તમારે નોટમાં લખવાનું, બરાબર ને? ચાલો, તૈયાર છો ને? ચાલો બેટા, તમે પહેલાં શરૂ કરો. ચલો બેટા, વિહાન. ચલો, યશવી, વિહાન, અવની અને રાજવી. ચાલો બેટા, શરૂ કરો. પહેલી લાઈનના ચિત્રો તમારે લખવાના અને બીજી લાઈનના ચિત્રો આ લોકો લખશે. ચલો બેટા, શરૂ કરો. સરસ. બધા લખવાના જ છે હો બેટા.
નગારું,
લખો હો બેટા, બોલી બોલી. સરસ.
કેરી, સફરજન, સ ફ જ કેરી,
ચલો બેટા, સરસ, વેરી ગુડ. બોલતા જાઓ અને લખો.
સફરજન, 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 આંખ,
આંખ, સરસ. આ ખ, સરસ. હા, ના, ચાલો, પછી શાનું ચિત્ર છે બેટા? હા, તમારે ધજા સુધી લખવાના.
ચોથા.
આ હાથનું ચિત્ર બાકી રહ્યું ને બેટા? અરે વાહ વિહાની બેન, ખૂબ સરસ બેટા,
તો હાથો.
ખૂબ સરસ,
તો ધોસા ધોસા.
ખૂબ સરસ. ચાલો, લખાઈ ગયું ને? ચાલો રાજવીબેન, તમારા જોઈ લો ને બેટા. ચલો, વેરી ગુડ. કાતર, નગારું, કેરી, સફરજન. સફર ર, હા, ર રહી ગયું હે ને બેટા?
ય.
ફરીથી લખી નાખો, સફરજન. ચલો અવનીબેન, ખૂબ સરસ બેટા. કાતર, નગારું, કેરી, સફરજન, આંખ, હાથ અને ધજા બધા જ સાચા. હા, વેરી ગુડ. ચલો વિહાનભાઈ, કાતર, નગારું, કેરી, સફરજન. સફર જોડે પાસે પાસે લખો બેટા. સફરજન ભેગું લખવાનું.
અહીંયા
સફરજન.
સફરજન. અહીંયા જો.
ચાલો, હવે બીજી લાઈનમાં આ લોકોને લખવાનું છે. ચલો બેટા, તમારી સ્લેટ આ લોકોને આપી દો. ચલો વિહાની બેન, ચલો દેવાંશી, તું આની લઈ લે, તું આ લઈ લે બેટા. ચાલો, હવે તમારે ક્યાંથી લખવાનું બેટા? બીજી લાઈનના શબ્દો તમારે લખવાના છે. ચલો, અહીંથી લખવાનું શરૂ કરો બેટા. આ શબ્દ સુધારી દો, આ ભૂલ છે.
હાથ.
ચલો, તમે અહીંથી શરૂ કરો. હા દેવાંશી, બોલતા જવાનું ને લખવાનું. હા બેટા. ચલો, આ રાખો તમારી પાસે, આ તમારી પાસે રાખો. ચલો, બોલો, જોરથી બોલીને લખો બેટા.
પ ડ
અરે વાહ,
ગ ડો ડોલ.
ખૂબ સરસ.
લ ડો લ ડોલ લોટો.
હમ
લ પગ.
ટ લખવામાં ભૂલ ના પડે હો બેટા. ય, હા, અરે વાહ, ખૂબ સરસ,
ટો. ત્રાજવું. ત્રા જ ઉ ત્રાજવું.
ખૂબ સરસ.
છત્રી. ત્રા જ ત્રા જ ત્રી છત્રી. ત્રાજવું. છ છ ત છ ત.
છત્રી. કેટલા અક્ષર બેટા?
છત્રી.
બે. છત્રી. ખૂબ સરસ.
છત્રી.
અરે વાહ. ઘ ડી યાડ, છત્રી, બે અક્ષર. સરસ લખ્યું.
ઘ.
D.
છત્રી.
ડી.
ચલો, કોને લખાઈ ગયું?
ર.
ચલો, કૃતિકાને લખાઈ ગયું બેટા? અરે વાહ, લાવ તપાસી દો. ચલો, પહેલું ચિત્ર હોડી, પછી પગ, ડોલ, લોટો, ત્રાજવું, છત્રી અને ઘડિયાળ.
હોડી. પગ.
ખૂબ સરસ બેટા, લાવ. ચલો, તમારું દેવાંશીબેન. હોડી, પગ, ડોલ, લોટો, ત્રાજવું. અરે વાહ, ક્લેપ કરી દો ભાઈ, ખૂબ સરસ. ચાલો, હવે બધા પોતાની નોટ ખોલી દો અને આ રીતે તમારી નોટમાં લખવાનું છે.
લખીને આરામ.
કાર્ડ બે વચ્ચે એક લઈ લો બેટા.
ઘડિયાળ. એક બે વચ્ચે મારી ગૌરી.
ચાલો, લાવ. ચાલો, ખૂબ સરસ.
લખી લે જલ્દી વિહાની.
આ લખો હા બેટા, સરસ. વિહાનીનું એ સાચું છે. જો, ઘડિયાળ. આરતીબેન, એક શબ્દમાં ભૂલ છે બેટા. ઘડિયાળ નહીં પણ શું આવશે અહીં? અડ. જો, હું ફરી લખીને બતાવી દઉં અહીં. સ્લેટ પકડો બેટા. ઘ અને ડ ને ઈ આ બાજુ આવે. ઘડિયાળ, અળ. શું બોલાય?
અડ.
ઘડિયાળ. એ તમારે ધ્યાન રાખવાનું. ચલો, ખૂબ સરસ. નોટ લઈ લો બેટા તમારી. આ રહી, લો.
ચલો આ કાર્ડ.
ચલો, કાર્ડમાં જોઈને લખવું પડશે ને બેટા, એટલે કાર્ડ રાખો. હા, ચાલો, બધા શરૂ કરી દો. લખો બેટા વિહાન, અહીંથી શરૂ કરો લખવાનું. ખૂબ સરસ.
આ દોરીને લખવાનું હે. અરે, દોરી
ના, ચિત્ર નહીં દોરો તો ચાલશે હો બેટા, અને દોર્યું હોય તો વાંધો નથી. લખી દો પહેલા, હવે નહીં દોરવા, અંદર જોઈને લખો. હા, ચાલો, શરૂ કરી દો બેટા. હા,
તોર કાતર નારો દા ઝા.
ચાલો, આટલેથી લખો, વાંધો નથી હો બેટા. ચલો, એ લખ્યું તો વાંધો નહીં.
સફરજન.
હમ
સ આ ખ
ન
ર.
જે ચિત્ર લખો ને બેટા એ વાંચજો.
ન સફરજન. નગારું કેરી. કેરી.
ચલો, ફટાફટ હું જોઉં હા, કોણ પહેલા લખી દે.
કે
હવે ભૂલ ના પડવી જોઈએ. આપણે સ્લેટમાં પ્રેક્ટિસ કરી દીધી છે ને.
કેરી.
ખૂબ સરસ.
સ ફ કેરી.
કેરી. પછી
સ સ ફ
જો સફરજન અક્ષર બોલીને લખજો. હા, સફર.
સ ફ જ ન સ આ ત
હા, પાંચ અક્ષર છે એટલે વચ્ચે એક પણ અક્ષર રહી ના જાય.
પેલું
ચલો, સૌથી આગળ કોણ છે? ખૂબ સરસ, કૃતિકાબેન.
હાથ, ધજા, જા, ધજા, ધજા, આંખ, નાવડી આવી.
સરસ બેટા, વેરી ગુડ.
હાથ, ત્રાજવું, ત્રાજવું, છત્રી, છ ત્રી, છત્રી, ધ છ ડી યા.
સરસ બેટા, લખો લખો, બરાબર છે, વેરી ગુડ. અરે વાહ! લાવ કૃતિકા બેનને લાઈનના શબ્દો લખવાના બેટા.
બંને લાઈન.
હા.
હા.
બંને બંને લાઈનના લખવાના છે બેટા.
અહીંયા શું આવો?
કયું બેટા? જોવાય કયું ચિત્ર છે? સફરજન પછી આંખ, સફરજન ન.
અહીંયા આવીએ.
ચાલો, કૃતિકાબેનના શબ્દો તપાસી લો ને. કાતર, નગારું, કેરી, સફરજન, આંખ, હાથ, ધજા, હોડી, પગ, ડોલ.
ડોલ.
અરે વાહ બેટા, વેરી ગુડ.
લોટો.
ખૂબ સરસ.
લોટા.
લાવ. સરસ સરસ બેટા.
ડોલો, ડોલો, લો, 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 છ. એના આવડી નાખું ને. ત્રી, ઘડિયાળ, ઘ ડી ઘડી, યા યા ડ યા.
લાવ, ચકાસી લો. ચાલો, જેને લખાઈ જાય એ આપો. હા બેટા.
નાવડી.
અરે વાહ, ખૂબ સરસ, વેરી ગુડ. ચલો, લખાઈ ગયું બધાને? લાવ. ધજા, નાવડી, પગ.